ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામની હેન્ડીકેપ છોકરી ઉપર બળાત્કારની ઘટના બનતાની સાથે સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો હતો. જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં સામૂહિક બળાત્કારની ઘટના બની હોવાના અહેવાલ સામે આવ્યા છે. યુવતીના જ ગામમાં જ બે યુવાનોએ ગુજાર્યો હતો બળાત્કાર. ગામના ઈશ્વરભાઈ સંજયભાઈ રાઠોડ તેમજ વિજયભાઈ ખોડાભાઈ રાઠોડ નામના બંને યુવકોએ ભેગા મળી હેવાનોએ રાત્રિના અંધારાનો લાભ લઈને હેન્ડીકેપ છોકરીને હેવાનોએ પીખી નાખી હતી. છોકરી તેના ઘરમાં સૂતી હતી ત્યારે હેવાનો રાત્રિના તેના ઘરમાં ઘૂસીને ઘટનાને અંજામ આપ્યો હોવાના અહેવાલ સામે આવ્યા છે. આ સમગ્ર ઘટનામાં જંબુસર પોલીસે બળાત્કારનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હોવાના સમાચાર સામે આવ્યા છે. જ્યારે બંને આરોપી ફરાર હોય, જેને પકડી પાડવા માટે જંબુસર પોલીસ દ્વારા ચક્ર ગતિમાન કર્યા હોવાના સમાચાર સામે આવ્યા છે.